સુરતના પાંડેસરા વિસ્તારના એક મકાનમાં રેડ કરી ગાંજાનો જથ્થો જપ્ત કરતી પાંડેસરા પોલીસ પાંડેસરા પોલીસે પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો પોલીસે આરોપી રામશરણ ઉર્ફે મુન્ના જપસી યાદવને કૈલાસનગર ચોકડી પાસેથી ઝડપી પાડ્યો પોલીસે આરોપી પાસેથી પાંચ કિલો અગિયાર ગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો જેની કિંમત પચાસ હજાર એકસો દસ રૂપિયા આંકી છે તે ઉપરાંત આરોપીના ઘરેથી રોકડા રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો સાહઠ તથા એક મોબાઈલ ફોન પણ મળી આવ્યો હતો આરોપી છેલ્લા ચાર મહિનાથી પોતાના ઘરેથી જ ગાંજાનું વેચાણ કરતો હતો આરોપી રાહુલ નામના વ્યક્તિ પાસેથી ગાંજો લાવ્યો હતો જેથી પોલીસે રાહુલને વંટેડ જાહેર કર્યું છે તે ઉપરાંત આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે માનનીય સીપી સરની સૂચનાથી દરેક પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈ અને ચારથી પાંચ પોલીસવાળાની એક ટીમ એનડીપીએસની કાર્યવાહી માટે બનાવવામાં આવી છે જેમાં એનડીપીએસને ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાનું અને એક્શન કરવાનું અને રિહેવ કરવાનું એ ત્રણો ત્રણ કામ આ ટીમને સોંપવામાં આવ્યા છે એના અંતર્ગત પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એનડીપીએસ ટીમને ખબર મળી કે એક રામસરણ ઉર્ફે મુન્ના જીપસી યાદવ કૈલાશ ચોકડી પાસે એનું ઘર છે અને મૂળરૂપ ગયા બિહારનો રહેવાસી છે એના ઘરથી એ ગાંજાનો વેચાણ કરે છે તો સરકારી પંચો સાથે ટીમ ત્યાં સર્ચ કરી અને સર્ચ કરી ત્યારે પાંચ કિલો અગિયાર ગ્રામ કિંમતનો અગિયાર ગ્રામ જેની કિંમત પચાસ હજાર એકસો દસ રૂપિયાની છે એટલો ગાંજો મળ્યો અને છૂટક છૂટક રાશિ જો કુલ મળીને એક લાખ તેત્રીસ હજાર સાતસો સાઠ રૂપિયા કેસ ત્યાંથી બરામદ થયા અને પંચોનો રૂબરૂમાં પંચનામો કરીને ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એક આરોપી રામશરણ ઉર્ફે મુન્નાને અટક કરવામાં આવ્યો છે અને રામશરણથી જો સપ્લાય ચેન છે એના એક એક બે નામ રામશરણ આપ્યા છે કે એ એક બે માણસો મને હોમ ડિલિવરી ગાંજાની કરતા હતા હું ફોન પર એના સંપર્કમાં હતો અને હોમ ડિલિવરી કરતા હતા તો એનો નંબર બધું લઈને ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે અને સાથે સાથે એનડીપીએસની ટીમ અમારી ફર્ધર જો કન્ઝ્યુમ કોણ કોણ કરે છે એના વિષયમાં પણ જાણકારી પ્રાપ્ત કરી રહ્યા છે પછી આપણે આનો રિહેબ માટે આને સુધારવા માટે જે કોઈ ગુનાહિત પ્રવૃત્તિવાળો હોય કે ફર્ધર વેચાણ કરતો હોય તો એના વિરુદ્ધમાં આપરાધિક કાર્યવાહી કરવામાં આવશે